બારડોલી પ્રદેશ ચેમ્બર ઓફ કૉમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ અને આશીર્વાદ માર્કેટિંગના સંયુક્ત ઉપક્રમે આયોજિત ટ્રેડ ફેર 2023નું વિધિવત ઉદ્ઘાટન 21/12/2023ના રોજ સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ ભાવેશભાઈ પટેલ, ઉપપ્રમુખ, બારડોલી શુગર ફેક્ટરી, ધર્મેશભાઈ પટેલ, પ્રમુખ, બારડોલી નગરપાલિકા અને ચેમ્બરના સભ્યો, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રદીપભાઈ અગ્રવાલ, રાકેશ ગાંધી, નિરંજન માનાજી, જયંતિભાઈ શાહ દ્વારા બધા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
December મહિનામાં આયોજન કરે છે અને જે કોઈ ગ્રાહકે જે કંઈક વસ્તુ લેવી હોય એ માત્ર આટલી જ જગ્યામાંથી ખૂબ નાના વિસ્તારમાં ફરીને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ એક જ સ્થળે અને વ્યાજબી ભાવે મળી રહે એ માટેનું બધા શ્રમિકોના જે રહેઠાણના આવાસો હતા એને દૂર કર્યા. એટલે આ વખતે આખા ચેમ્બર ઓફ કોમર્સનો આખો ટેન્ટ પણ થોડો પાછળ જગ્યા મળી, એટલે ગ્રાઉન્ડમાં સુંદર મજાની પાર્કિંગની વ્યવસ્થા પણ થઈ છે. એટલે દર વર્ષ કરતા આ વર્ષે આવતાની સાથે જ મને એવું થયું કે આ વર્ષે દર વર્ષ કરતા યોગ્ય અને વધુ સુંદર આયોજન ચેમ્બર્સ દ્વારા કરવામાં આવ્યું છે.